Ruhi, good morning. Hello guys, good morning. સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. તો ગાઈઝ, અમે રૂહીને સ્કૂલ મૂકવા જાઉં છું. રૂહી, બરફ પડે છે જો. હા, બરફ પડે જો, થોડો થોડો પડે છે, બરફ પડે છે ગાઈઝ. તમને દેખાય છે કે નહીં ખબર નહીં. જો, પડે છે ને થોડો થોડો. તો હવે રૂહીના સ્કૂલ મૂકવા જઈએ છીએ. બસ આવી જઈશ રૂહી, જો. લે જલ્દી ફટાફટ. ટેમ્પરેચર તો જોયું નહીં, પણ ઠંડો પવન છે અત્યારે. બાય બાય રૂહી, જય માતાજી. જય માતાજી. કહેવા વાળો શું ગાય છે તું? તારે પરફોર્મન્સ કરવાનું છે ગાય છે? તો ગાઈસ, આજે રૂહીના સ્કૂલમાં પરફોર્મન્સ છે અને પછી 10 ડેઝની રજા છે નહીં, સ્પ્રિંગ વેકેશન છે રૂહીના. પછી કાલે, આજે ફ્રાઈડે થયું ગાંડું, આજે થર્સડે છે. જય માતાજી. તો ગાઈસ, જો બરફ પડતો દેખાય છે ને મને. રૂહી જતી રહી, બેસી જઈશ અંદર બેસી ગઈ. તો જો, હજુ તો રડે ખડે બધી પબ્લિક હેડી જ આવે છે. મોર્નિંગ. તો ગાઈસ, બસ હેડી જો. તો બહાર તો થોડું ઠંડુ છે, ટોપી પહેરવાનું ભૂલી ગઈ છું. અને બરફ એ તો પડવાનો સ્ટાર્ટ થયો છે થોડો થોડો, ખબર નહીં વધારે પડે ઓછો પડે. જો, બહારનું વાતાવરણ તમને બતાવું તો સુરત દાદા તો વાદળોમાં જતા રહેશે અને કાળા કાળા વાદળા આવ્યા છે અત્યારે. તો જો, ચારે બાજુ વાદળ છાઈ ગયા છે અને બરફ પડે ધીમે ધીમે. હવે આજે આખો દિવસ આવું જ રહેશે, ધુમ્મસ ધુમ્મસ અને બસ થોડો બરફ પડશે, બંધ થઈ જશે અને એવું ને એવું વાતાવરણ રહેશે ઠંડુ ઠંડુ. એટલે બે દાડા ઠંડુ, બે દાડા ગરમ, એટલે પબ્લિક જોર બીમાર પડે છે અહીંયા તો.
આપણે લગાવી દઈએ કી અને ઓપન થઈ ગયો ડોર. ચલો જઈએ અંદર. તો ગાઈસ, આજનું ટેમ્પરેચર હજી ખબર નહીં, અંદર જઈને જોઉં પછી તમને કહું કે આજે કેવું છે ટેમ્પરેચર. તો બસ આજે થયો થર્સડે અને 17 એપ્રિલ થઈ આજે. તો ચલો આવી ગયા આપણે ઘરે. જો ઘરનો લુક. તો જો ગાઈસ, અહીંયા પ્રવ્ય અને વૃંદા ટીવી જોવો છે, એન પપ્પા ઊંઘ્યા છે અંદર. ગાઈસ, મેં રૂહીના આજે આપ્યા છે બટાકા પૌવા અને બીજો થોડો ઘણો નાસ્તો આપ્યો, એપલ ને એ બધું. અને હવે આપણે ચા નાસ્તો કરી લઈશું. તો ગાઈસ, આજે ટેમ્પરેચર છે 2 ડિગ્રી, પણ તમને ફીલ થાય -2 જેટલું. તો આજે લાઇટ સ્નો પડવાનો છે એવું બતાવે છે, એટલે થોડો થોડો સ્નો પડશે. આખો દિવસ આવું ઘુંઘરાલું વાતાવરણ જ રહેશે. ખબર નહીં આજે હવે વાતાવરણ ખુલે તો ખબર નહીં, બાકી ધુમ્મસવાળું જ વાતાવરણ રહેવાનું છે આજે. અને તો આપણે હવે છે ને ચા પાણી કરી લઈએ. અને આજે મેં તમને કીધું એમ કે આજે ગુરુવાર થયો, 17 એપ્રિલ. તો બસ આમ જ તમને મળતા રહીશું. 16 કિલોમીટર પ્રતિ ઝડપે પવન છે આજે, એટલે થોડો પવન રહેવાનો છે. તો બસ ચલો ચા પી લઈએ, પછી તમને મળ્યા. તો ગાઈસ જુઓ, હવે ધોધમાર બરફ પડવા માંડાઈ ગયો છે સવાર સવારમાં. તો અત્યારે તો સિઝન જતી રહી છે, તો હવે પાછો થોડો થોડો પડવાનું ચાલુ થયો છે. અને બસ આ તો ઓગળી છે એવો જ છે. જોઈએ હવે કેટલું પડે છે આખા દાડામાં. તો જો અમારે અંધારેલું આવ્યું હતું ને, તે બરફની વર્ષા થવા લાગી હો. તો એવું નહીં કે ઇન્ડિયામાં જ અંધારીને આવો તો વરસાદ પડે, અમારે અહીંયા કેનેડામાંય ભાઈ પડે હો. જુઓ કેવું પડે છે ને. તો ગાઈસ જુઓ, સાંજના 4 વાગવા આવ્યા છે અને બરફ તો પડતો બંધ થઈ ગયો છે, પણ વાદળા હજી સેમ જ છે. તો બીજી વખત પડી શકે છે બરફ. પણ જુઓ હવે વૃંદા નહીં ધોઈને રેડી થઈ ગઈ છે, નહીં વૃંદા? અને હવે રૂહી આવતી હશે. તો આજે તો બપોરે કશું જમવાનું બનાવ્યું નહીં, સવારના બટાકા પૌવા બનાવેલા હતા એ જ ખાધા છે બપોરે. તો હવે જોઈશું લંચમાં ડિનરમાં શું બનાવીશું. તો જોઈએ હવે જે બનાવે. તો આમ નામ તમને મળતા રહીશું. આજે શું કરીએ છીએ આખા દિવસમાં એ તમને બતાવીશું, કારણ કે 4 તો વાગવા આવી ગયા છે. બસ હવે બીજા 4 કલાકમાં શું કરીએ એ તમને બતાવીશું. ગાઈસ, રૂહી આવી ગઈ.
શું લાવી Ruhi?
એના માટે નહીં.
કોના માટે છે? શું લાવી Ruhi? શું છે?
એના અંદર એક આવું રમકડું જેવું કોક છે ને એક લોલીપોપ.
અને રજાઓ પડી ગઈ ને? ઓ my God, તો હું કહેતી હતી ને Ruhi, એ મોજા ઠેકાણા મૂકો. ચલો, હા, દીદીને બતાય તો ખરી શું લાવી છે.
તમને લોલીપોપ નહીં ખાવા મળે.
શું લાવી વૃંદા દીદી?
એ મને લોલીપોપ નહીં ખાવા તે તીને કહી દે ને.
કહી દઉં. એ તો હા, તું સ્કૂલ જાય છે ને તો તને મળશે. હા.
અમો દીદી.
તો દીદીને નહીં આપું પછી? પછી ભૈલો લઈ લેશે વૃંદા જોડેથી, નહીં વૃંદા?
ચલો ખોલીએ.
ખોલ.
આ ઈસ્ટર બની છે.
ઈસ્ટર બની ગયો.
એ લોલીપોપ તો હતા ને.
રોહિણી, એમને તો કેટલી બધી રજાઓ આવે ને? ક્રિસમસની રજા આવો, ઈસ્ટરની રજા આવો.
વેલેન્ટાઇનની નાની.
ના.
આ સ્ટ્રોબેરી અને આમાં વેનીલા આઈસ્ક્રીમ ફ્લેવર છે અને આ ક્યુટ રમકડું છે.
પછી જે વેકેશન આવે એ તો આવો જ નહીં, 2 મંથનું.
તો આ ખોલું.
થ્રી ટાઈમ વેકેશન આવે રૂહીના.
જો આ ખોલી, ઊભી રે, ઊભી રે.
ક્રિસમસમાં તો 12 ટુ 15 ડેઝનું આવે નહીં?
જો તો ખરી.
ઓ ક્યુટ છે.
તૂટી ગયું. તૂટી ગયું છે બેગનો.
ચોંટી જશે, ચોંટી જશે. ઉખાડે જલ્દી.
આવું નહીં હોતું જે આમ ઠંડામાં રહે એવું, લાઈક આમ જેને નોર્થ પોલ કયું કોક એવું લાગે.
જો એના આવું કે જે ઉપર જતી એવા.
મને પેલું વાર મળે તો એ ઉપર એના જેવું સૌ હતું સગને.
ના જોયું.
ના જેવું જ ખુશી છે. લે.
મને જેવું હાચું.
આ બધું શું છે?
આ આડ્યું છે ને Ruhi, આપણા બાજુમાં એક જણના કે ભજન નતો હમણાં વચ્ચે તાણા હ ને આપણી પરસાદી આલી હો. દેખો પરસાદી, પરસાદી હો.
ચાલો.
તને ખબર નહીં, ભજન હતો એક જણના ઘેર, હું જઈ નથી.
તો.
તો ગાઈસ, જો રૂહીન તો ખબર જ નહીં, એક જણના ઘેર ભજન હતા ને, હું જઈ હતી ત્યાં પ્રસાદી આવી છે, તે બેઠી બેઠી ખાઉં છું હું. તો Ruhi પૂછે છે કે મમ્મી, આ તું શું ખાય છે? મેં કીધું પ્રસાદી. જો આપણે ભજન હોય એટલે આ પ્રસાદી નથી હાલતા.
કેવી પ્રસાદ?
એ રે પ્રસાદી ખાવશું.
અમે તો તાજ પ્રસાદ ખાઈએ છીએ.
Ruhi ચોકી જઈશું.
જઈ નહીં.
તો ગાઈસ, આવી પ્રસાદી ખાવાની છે મજા આવતી હતી પહેલાં. કોના કોને ભાવતી હતી કોમેન્ટ કરજો. તો મને હે ને ઇન્ડિયાની અત્યારે યાદ આવી જતી એવી પ્રસાદી ખાવાની. તો આપણે પેલા સિંગ ચણા જે ભેગા કરીને મૂક્યા હતા ને સાકરવાળા, એમાં થોડું ડ્રાયફ્રૂટ અને કિસમિસ નાખી દીધી હે. તો મસ્ત મજાની આપણી પ્રસાદી તૈયાર થઈ ગઈ.
કોઈ શું કહીશું?
તો ઇન્ડિયાની યાદ આવે તો આવું આવું કોણ કોણ કરો જે બહારની કન્ટ્રીમાં રહેતા હોય
દીદી, દીદી, જોની જોની.
તો કોમેન્ટ કરજો.
એમ હું યસ પાપા કહું. Eating sugar to papa.
હું બોલ બોલ કરે ગાંડું.
કઈ નહીં.
Ruhi તો સિંગ વેણ વેણી ખાય. આ ખો ને ડ્રાયફ્રૂટ ખો તો કોઈક કલ્યાણ થાય તમારું. લો ગાઈસ, અમને સારી વસ્તુ તો ભાવતી જ નહીં. આ બદામ ને અખરોટ ને કાજુ ને એવું, આ તો એકલી સિંગ વેણી વેણી ખાય છે.
અરે મેં હા માથી બચીને જઈ તો.
અને આજે મેં એને છે ને પૌવા બનાવીને આપ્યા હતા. જજે લંચ બોક્સ લઈ આવજે.
ના.
ચમ ના?
ના.
વેફર આપી હતી, વેફર ખાઈ જઈએ. હા, પૌવા પાછા લઈને આવીશું. વૃંદા કેટલા પૌવા ખાધા? પૌવા ખાધા હતા તે?
ના, એટલે છે કે તાન સ્વાદની હારી.
તો ગાઈઝ, આપણે તો જ્યારે જે વસ્તુ ખાવાની મન થાય ને ત્યારે બનાવીને ખાઈ જ લેવાની, કારણ કે અહીંયા થોડી કોઈ ભજન રાખવાનું હતું તો આવી પ્રસાદી ખાવા મળવાની હતી. તો આપણે તો યાદ આવી એટલે બનાવીને ખાઈ લીધી. અને અહીંયા આગળ પ્રસાદીને એવું મળે ત્યારે ખબર હે, જ્યારે નવરાત્રિને એવું હોય ને ત્યારે નવરાત્રિમાં પ્રસાદી હોય, પછી મંદિરમાં જતા હોય તો મંદિરમાં હોય પ્રસાદી. પણ આપણે તો મંદિરમાં તો કેવું ફ્રેન્ડ્સ ટાઈમ હોય તો જઈએ, બાકી તો કોક એવો તહેવાર હોય ને આપણો ત્યારે જવાનું. બાકી દરરોજ દરરોજ તો અમે જતા નહીં, કારણ કે એવો ટાઈમ જ નહીં હોતો દરરોજ છોકરાઓને લઈ જવાનો. તો ગાઈસ, અહીંયા આગળ જુઓ બરફ પડી રહ્યો હતો. તો સાંજનો 4, 4:15નો ટાઈમ છે અને જોરદાર એવો બરફ પડવા મંડાઈ ગયો હતો. તો જુઓ કેવો જોરદાર પડી રહ્યો છે બરફ. તો આ ધવલ ગયા હતા ઉબર કરવા, તો ત્યાંથી આવો એ મસ્ત મજાનો નજારો કે ગાઈસને દેખાડજે એટલા માટે એ રહ્યા ઉતારીને લાયા છે. તો તમને બતાવું છું. તો ગાઈસ, આજે તો સાદું સાદું ખાવાનું બની રહ્યું છે. તો આપણે લાયા હતા લીલી ડુંગળી, બટાકા અને ગાજર, એનું શાક બનાવીશું. તો બધા બનાવતા જ હોય છે, પણ કેવી રીતના બનાવશું હું એ તમને બતાવું.
તો ચલો, આપણે હવે વઘારીશું શાક. થોડું જીરું, હિંગ, હળદર અને પછી આપણે જે શાક સમારીને રાખ્યું હતું એને ધોઈ લીધું છે. આમાં તમારે ગ્રીન મરચાં નાખવા હોય તો નંખાય, પણ મેં નહીં નાખ્યા, કારણ કે છોકરાને પછી તીખું લાગતું હોય છે એટલા માટે. આપણે સિમ્પલ જ મસાલાથી જ શાક બનાવવાનું છે આજે. આ શાક તમે ખીચડી અને ભાખરી જોડે કે રોટલી જોડે ખાઓ તો બહુ જ મસ્ત લાગતું હોય. બેઝિક મસાલા કરી લઈશું: લાલ મરચું, હળદર, ધાણા જીરું અને મીઠું નાખી દઈશું ઉપરથી. ગાઈસ, અહીંયા જો આપણું મસ્ત રસાવાળું શાક બનીને તૈયાર છે. હવે અહીંયા લોટ બાંધ્યો છે, તો હવે રોટલી બનાવી લઈશું. તો જો અહીંયા બની રહી છે આપણી રોટલી ગરમા ગરમ, અહીંયા શાક અને અહીંયા છે ખીચડી, ગરમા ગરમ ખીચડી. ગાઈસ, છોકરો ખાઈને અહીંયા રમે છે. આ શું ખાવા માંડ્યા ખાઈને તરત?
ચોકલેટ.
ચોકલેટ ના બોકલેટ બધું ખો. અને આના તો જો, વૃંદા બહુ મસ્તી કરે છે તું, તાર માથું જો કેવું થયું. તો ગાઈસ, તમે છે ને અમુક લોકો કહેતા હોય છે મને કે આ વૃંદાનું તમે મોથું ઓરાવતા નહીં હોતા, પણ આ વૃંદા છે ને મોથું હરખું રાખતી જ નહીં. એના વારમાં શીખર રબડ જ રહેતું નહીં. નહીં રહી મમ્મી કેટલી વખત ઓરાવે વૃંદાનું મોથું?
તો ગાઈસ, 100.
અને જુઓ ગાઈસ, હવે 7 વાગવા આવ્યા છે અને બહાર હવે ઉઘાડ કાઢ્યો છે. જુઓ, અત્યાર સુધી તો વાતાવરણ એવું જ હતું, વાદળ વાદળવાળું. તો રૂહી આવી એ પછી ખાસો એવો બરફ પડી ગયો અને હવે જુઓ થોડો ઉઘાડ કાઢ્યો છે. તો ઓલમોસ્ટ લાઈક સનસેટ થઈ જ ગયો છે.
ગાઈસ, તો આ સમ લાઈક તમે લાઈક હર્શીસની પેલી ઓરિયોના ક્રીમ વાળી ચોકલેટ ખાધી હોય ને, તો લાઈક આ બહાર એના જેવું છે અને અંદર લાઈક કોક ડાર્ક ચોકલેટ જેવી આમ કોક સિરપ છે.
હા, બહુ સિરપથી સારું હોય.
બહુ મસ્ત છે. જો.
અમારી હાથ તો જો બ્લેક થઈ.
પ્રવ્યા, શું બતાવસ તું?
બે બટર.
બે બટર છે?
પતા ના હોય.
શું છે? બે શું છે?
નહીં.
ચોકેટ ખાઈ ગયો તું? તા ચોકેટ ચો જઈ?
નહીં.
નહીં તો ખાઈ ગયો. અહીંયા જઈએ, અહીંયા પેટમાં જઈએ. ચો જઈ? તો જુઓ, પવન તો બહુ બધો છે બહાર તો. જો કેવું સાયકલના ફૂમ તો હલે ને. અને અત્યારે તો વાતાવરણ બહુ મસ્ત કર્યું, પણ જો આવા વાતાવરણ થોડુંક ઠંડુ ઓછું હોય ને તો બહુ જ મજા આવે બહાર ફરવાની, નહીં રહી? પણ સારું, અહીંયા તો ઠંડી જ ઉલતી નહીં, ઠંડુ ને ઠંડુ જ હોય છે આખો દાડો. તો ગાઈસ, ચલો હવે ખાઈ પીને તો આપણે બેસી ગયા છીએ અને હવે આજ માટે આટલું જ હતું. તો હવે મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને કહી દઈએ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, તો વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે તમને. તો બસ આજ માટે આટલું જ હતું. Good night, bye bye.
Bye.